નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur અંબાજી હાઈવે બાજુમાં આવેલી સંસ્થામાં લાઈફ ડિફેન્સ એકેડમી કાર્યરત છે, જ્યાં યુવક યુવતીઓને પોલીસ, આર્મી સહિતની તાલીમ આપવામાં આવી રહી છે. જ્યાં Banaskantha જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં રહેતા ગરીબ પરિવારની દીકરી આર્મીમાં જવાના ઊંચા સ્વપ્ન સેવી તાલીમ લેવા માટે આવી હતી. જોકે એકેડમીના સંચાલકે તેણીને પ્રેમજાળમાં ફસાવી હોટલમાં ફરવા લઈ ગયો, બીભત્સ વિડીયો ઉતારી બ્લેકમેલ કરી વારંવાર દુષ્કર્મ આચરી લાઈફ બગાડી દીધી હતી. ભાંગી પડેલી યુવતી એકેડમી છોડી ઘરે ચાલી ગઈ છે. પરિવારને જાણ કરતા નરાધમ સંચાલક Palanpur તાલુકાના રતનપુરનો પ્રવીણ રામાભાઈ કુગશિયા સામે Palanpur પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. આ અંગે પૂર્વ પોલીસ મથકના પીઆઈ SM પટણીએ જણાવ્યું હતું કે એકેડમીનો સંચાલક Palanpur તાલુકાના રતનપુરના પ્રવીણભાઈ રામાભાઈ કુગશિયા સામે ગુનો નોંધાયો છે. તેની ધરપકડ કરવા માટે તપાસ ચાલુ છે. Palanpur લાઈફ ડિફેન્સ એકેડમી ચલાવતો રતનપુરનો પ્રવીણ કુગશિયા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેની સામે અગાઉ Palanpur પૂર્વ પોલીસ મથક સહિતના પોલીસ મથકોએ રાયોટિંગ, જાહેરનામા ભંગ, મારામારી, આર્મ એક્ટ, ચોરી તેમજ ચેક રિટર્નના ગુના નોંધાયેલા છે, જે સબ જેલમાં પણ રહી ચૂક્યો છે.
બનાવ એ પ્રમાણેનો છે કે પ્રવીણભાઈ રામાભાઈ કુંગસિયા કરીને રતનપુરના એક રહેવાસી છે, જે અહીંયા Palanpur માં લાઈફ એકેડેમી કરીને લોકોને જે સરકારી ભરતીઓ હોય એના માટે થઈને માર્ગદર્શન માટેની એકેડેમી ચલાવે છે. એમને ત્યાં જે આ ભોગ બનનાર સ્ત્રી છે એ એમના ત્યાં સ્ટુડન્ટ તરીકે ભરતી થયેલા હતા અને એમને આ પ્રવીણભાઈ રામાભાઈ કુંગસિયાએ આ લેડીઝને સરકારી નોકરીમાં પાસ કરાવવાની જવાબદારી આપી અને લાલચ આપી અને પછી એની હારે અલગ અલગ હોટલોમાં જઈને દુષ્કર્મ કરેલ છે. જે બાબતની ફરિયાદ Palanpur પૂર્વ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.